નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ફરી હવામાન વિભાગે સોળ મે અમરેલી, રાજકોટ, ગીર સોમનાથ, દીવમાં વરસાદની સંભાવના વ્યક્ત કરી, જ્યારે સાઉથ ગુજરાતના નવસારી, વલસાડ, ડાંગ અને તાપીમાં વરસાદની થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે સત્તર મે પણ રાજ્યમાં હળવા વરસાદ થવાની આગાહી કરવામાં આવી, જેમાં નવસારી, ડાંગ અને વલસાડમાં સત્તર મે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે સત્તર મે બાદ રાજ્યમાં તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી. તો બીજા સમાચારની વાત કરવામાં આવે તો નરેન્દ્ર મોદીએ લોકસભાની ચૂંટણી માટે વારાણસીથી પોતાનું ઉમેદવારી પત્ર ભરી દીધું છે. આ પહેલાં તેમણે કાલ ભૈરવના આશીર્વાદ લીધા હતા. જણાવીએ કે તેમણે પોતાની આ કારકિર્દીમાં વારાણસીથી ત્રીજી વાર ઉમેદવારી પત્ર ભર્યું છે. જ્યારે તેમણે વારાણસીથી કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી નોંધાવી અને તેઓ પહેલીવાર વારાણસીથી જ સાંસદ બન્યા હતા. જ્યારે વારાણસીથી સીટ દેશના હોટ સીટ ગણાય છે અને પીએમ મોદીની પસંદગી પણ આ સીટ ગણાય છે. તો અત્યારે શેર બજારમાં ઘણા દિવસોથી ચાલી રહેલા ઉતાર ચઢાવ વચ્ચે ગૃહમંત્રી અમિત શાહે મોટું નિવેદન આપ્યું, જેમાં અમિત શાહે કહ્યું કે શેર બજારમાં ચાલી રહેલા ઘટાડાને ચૂંટણી સાથે જોડવો નહીં. જ્યારે ચાર જૂન પછી ફરી શેર બજારમાં તેજી જોવા મળી શકે છે અને આ પહેલીવાર નથી કે જ્યારે શેર બજાર તૂટ્યું હોય. આ પહેલાં પણ શેર બજારમાં સોળ વખત ઘટાડો આવ્યો છે. જ્યારે આપણે જણાવીએ કે તમામ સાત તબક્કાના મતદાન બાદ ચાર જૂને આ પરિણામ જાહેર થશે. તો કંપનીએ આજે સવારે પેટ્રોલ ડીઝલના નવા ભાવ જાહેર કર્યા, જેમાં પેટ્રોલ ડીઝલના ભાવ અત્યારે એક સમાન છે, એમાં કોઈ ફેરફાર થયો નથી, કોઈ ઘટાડો પણ થયો નથી, કોઈ વધારો પણ થયો નથી. અગાઉ ચૌદ માર્ચે ઘટાડો થયો હતો અને આ દરમિયાન બે બે રૂપિયા પ્રતિ લીટર કાપ મુકાયો હતો. જ્યારે હાલ અમદાવાદમાં પેટ્રોલનો ભાવ ચોરાણું પોઈન્ટ તેતાલીસ રૂપિયા, જ્યારે ડીઝલનો ભાવ નેવું પોઈન્ટ અગિયાર રૂપિયા છે. તો ગુજરાતના અનેક સ્થળો પર કમોસમી વરસાદ વરસ્યો હતો, જેમાં ખેડૂતોને પાકને ભારે નુકસાન પહોંચ્યું. ખાસ કરીને નર્મદા જિલ્લામાં વરસેલા વરસાદના કારણે પપૈયા અને કેરીના મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. જ્યારે કમોસમી વરસાદના કારણે કેળીની ખેતી પણ અત્યારે જમીનદોસ્ત થઈ. બીજી તરફ આંબા પણ અત્યારે ખરી ગયા છે. તો કમોસમી વરસાદના કારણે રાજ્યમાં અનેક ખેડૂતોને નુકસાન થયું છે. ત્યારે અત્યારે રાજ્ય સરકારે માવઠાથી ખેતીને થયેલા નુકસાનનો સર્વે કરવાના આદેશ આપી દીધા હતા, જેમાં રાઘવજી મંત્રીએ કહ્યું કે ખેતીવાડી વિભાગ અને સંલગ્ન સંસ્થાઓ સર્વેની કામગીરી શરૂ કરવાની અત્યારે સૂચના આપવામાં આવી છે. જ્યારે માવઠાની આગાહીને લઈને મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આયોજિત બેઠકમાં સ્થિતિની સમીક્ષા કરાઈ હોવાની પણ માહિતી અત્યારે તેમણે આપી હતી.
સંભવિત નુકસાની સામે રાજ્યના ખેતીવાડી ખાતાએ જ્યારથી હવામાન ખાતાની આગાહી આવી ત્યારથી જરૂરી માર્ગદર્શક સૂચનાઓ ખેડૂતોને અને ખેડૂતલક્ષી પ્રવૃત્તિ કરતી સંસ્થાઓ માટે આપવામાં આવેલ. ગઈકાલે જે કમોસમી વરસાદ થયો એમાં ક્યાંક ને ક્યાંક કેરીના પાકને નુકસાની થવાની સંભાવના છે. ઉપરાંત ઉનાળુ બાજરીના પાકને પણ પવન અને વરસાદના કારણે નુકસાન થવાની સંભાવના છે અને અમારા ખાતા મારફત આ જ્યાં જ્યાં ખેતીવાડીના પાકોને નુકસાન થયું હોય એનું સર્વેનું કામ ચાલુ કરવાની અમે સૂચના આપી દીધેલ છે. ઉપરાંત સત્તરમી તારીખ સુધી હજી કમોસમી વરસાદના માવઠાની આગાહી હોવાથી આ ફાઇનલ રિપોર્ટ તો સત્તરમી તારીખ પછી જ આપણને.
વિસ્તારોની અંદર તોફાની વરસાદ પડી રહ્યો છે. આ અસ્થિરતા છે એ અત્યારે ઉત્તર અને ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરી રહી છે. અત્યારે મુખ્યત્વે છે એ આ અસ્થિરતા છે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો ઉપર વધારે પડતા સ્થિર છે. ધીમે ધીમે આ આગળ વધી રહી છે, જેની અંદર પણ આજની તારીખે ચૌદ તારીખ અને આવતીકાલ પંદર તારીખ એમ બે દિવસ સુધી હજી વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. સોળ તારીખે પણ વરસાદો છે એ છૂટાછવાયા જોવા મળશે, પણ સોળ તારીખથી તીવ્રતા ઘટશે. મુખ્યત્વે જોવા જઈએ તો આજે જે મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો છે, જેમાં ડાંગ, વલસાડ, વાપી હોય, નવસારી છે અથવા તો સુરત જેવા વિસ્તારો છે, રાજપીપળા અને જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર, છોટાઉદેપુર અને દાહોદ જેવા વિસ્તારો છે, આ તમામ જે વિસ્તારો છે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર, એ વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતામાં આજે બપોર બાદથી ઘટાડો થશે. અને હવે જે તીવ્રતા આવનારા બે દિવસ છે જે સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત આ વિસ્તારોમાં વધારે જોવા મળશે. જેમાં ખાસ કરીને આજની તારીખે જે ચૌદ તારીખના રોજ છે, એટલે કે આવનારા ચોવીસ કલાક સુધી સૌરાષ્ટ્રમાં અતિ તીવ્રતા જોવા મળે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારો એવા છે જેમાં ચોવીસ કલાકની અંદર એક થી દોઢ ઇંચ અને અમુક જગ્યાએ દોઢ ઇંચ કરતા પણ વધારે વરસાદ નોંધાય. અને આજની તારીખ અને આવતીકાલ બે દિવસ સુધી જ્યાં વરસાદ પડશે ત્યાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે કે આજે અને આવતીકાલ જે વરસાદ પડશે તેમાં ખૂબ ગાજવીજ અને પવનની સ્પીડ વધારે જોવા મળશે. પવનની સ્પીડ છે એ લગભગ પચાસ થી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે તેવું એક અનુમાન છે. એટલે આજ અને આવતીકાલ જે વરસાદ નોંધાવાના છે જેમાં સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લાને વધારે પ્રભાવિત કરશે. કચ્છનું રાપર તાલુકો અને જે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે તેમાં પણ તીવ્રતા વધારે નોંધાઈ શકે છે. મધ્ય ગુજરાતમાં આજના આવતીકાલ બે દિવસ વરસાદ.
તો અંબાલાલ પટેલે પણ ભારે વરસાદની આગાહી કરી, જેમાં આગાહી મુજબ પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે ગુજરાતમાં આગામી ચાર દિવસ વરસાદ રહેશે. જ્યારે ઉત્તર ગુજરાતથી લઈ મધ્ય ગુજરાતના જિલ્લામાં વરસાદની આગાહી, તો સૌરાષ્ટ્રથી લઈ દક્ષિણ ગુજરાતમાં પણ માવઠું પડશે.
બારથી સોળમાં લગભગ વડોદરાના ભાગો, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજના હજીવંતો સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત અમદાવાદના ભાગોમાં પણ કેટલાક ભાગો વરસાદ થવાની શક્યતા રહેશે. ગાંધીનગરના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. ઉપરાંત ઉત્તર ગુજરાતના મહેસાણા વગેરે ભાગોમાં ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં થંડર એક્ટિવિટી સાથે વરસાદ કે વરસાદી છાંટા પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત બનાસકાંઠાના ભાગો, અને સમી હારીજના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. કચ્છના ભાગોમાં પણ હવામાન પલટો આવશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ હવામાન પલટો આવશે. સુરતના કેટલાક ભાગોમાં પણ જે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થઈ શકે છે. એટલે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી જરૂર છે અને આ આંધીવંટો પણ જરૂરી હોય છે, કારણ કે રજકરણના લીધે ઉપરના ફ્રીઝિંગ પોઈન્ટમાં જે અરબ સાગરનો ભેજ અને બંગાળ ઉપસાગરના ભેજનો જે વરાળ જાય છે, એ વરાળને ઉપર એસપીએલ લેવલમાં ત્યાં ત્યાં ઠંડક મળે છે અને ત્યાં ફ્રીઝિંગ પોઈન્ટ થઈને ત્યાં હિમપટ્ટીઓ બને છે અને આ હિમપટ્ટીઓની જે છે એ વરસાદ માટે જરૂરી છે. એટલે અપર જે અપર જે પ્રક્રિયાઓ.
તો આ ખેડૂતો અત્યારે મૂંઝવણમાં મુકાયા, કારણ કે અત્યારે હવામાનને કારણે કેરીના ઝાડ ઉપરથી કાચી કેરી ઉતારવાની તેમની નોબત આવી છે. આ વખતે અંદાજિત પચાસ ટકા જેટલી કેરીના ઝાડમાં કેરી નથી આવી, તો બીજી બાજુ હવામાન વિભાગની આગાહીના પગલે ખેડૂતો પણ અત્યારે ચિંતામાં મુકાયા છે. અને આ કેરીની સિઝન હજુ એક મહિનો ચાલતી હોય છે, પરંતુ આ વખતે ખેડૂતો દ્વારા પોતાના આંબાના ઝાડ ઉપરથી કાચી કેરી ઉતારવાનું શરૂ કરી દીધું છે. જ્યારે અત્યારે આ ભારે વરસાદના કારણે પાકી કેરીઓ પણ અત્યારે ખરી રહી છે, જેના કારણે અત્યારે કેરીના પાકમાં ભાવ વધારો જોવા મળી શકે છે. તો અત્યારે એલઆરડી અને પીએસઆઈની ભરતી મુદ્દે હસમુખ પટેલે જણાવ્યું હતું કે હાલ અરજીની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, તેમજ ચોમાસા પછી શારીરિક પરીક્ષા લેવામાં આવશે. ત્યારે ઓક્ટોબર નવેમ્બરમાં શારીરિક પરીક્ષા અત્યારે લેવાઈ શકે છે અને પરીક્ષા સમયગાળા દરમિયાન અરજી લેવામાં આવી હતી, જેથી બાકી રહેલા યુવાનો માટે સપ્ટેમ્બરમાં ફરી અરજી લેવામાં આવશે. તેની માટે અરજીનો સમય પણ આપવામાં આવશે. જ્યારે લોકરક્ષકની ભરતીમાં તેમણે કહ્યું કે નવ પોઈન્ટ ત્યાસી લાખ અરજીઓ મળવા પામી, જ્યારે પીએસઆઈની ભરતીમાં સાડા ચાર લાખ અરજીઓ મળી છે.
તરત જ ઉનાળો અને ચોમાસું આવતું હોવાને ધ્યાનમાં રાખીને આપણે એની જે શારીરિક કસોટી છે ચોમાસા પછી લેવાના છીએ. અરજીપત્રક સ્વીકારવાના સમયે કેટલીક પરીક્ષાઓ ચાલુ હતી અથવા પરીક્ષાઓ પૂરી થઈ હતી સ્નાતક અને ધોરણ બારની, પરંતુ એના પરિણામ આવ્યા નહોતા. એને ધ્યાનમાં રાખીને આવા ઉમેદવારો વંચિત ન રહી જાય એટલા માટે આપણે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ફરીવાર અરજીપત્રકો લેવાની જાહેરાત કરેલી છે. કેટલાક ઉમેદવારોના મનમાં એવા પ્રશ્ન થતા હોય છે કે અમે બારમાની પરીક્ષા અથવા તો સ્નાતકની પરીક્ષા આ વખતે જ પાસ કરી હોય, એટલા જ ઉમેદવારો આ પરીક્ષા આ જે ફરીવાર અરજીપત્રક કરવાની તક એટલા જ ઉમેદવારોને મળશે કે બધા ઉમેદવારને મળશે? તો આપણે જ્યારે પણ ફરી અરજીપત્રક માટેનો સમય આપીશું ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં, ત્યારે એ વખતે જે ઉમેદવારો લાયકાત ધરાવતા હશે તે તમામને અરજીપત્રક અરજી કરવાની તક આપવામાં.
તો હવામાન ખાતાના વૈજ્ઞાનિક પરેશ ગોસ્વામીએ ગઈકાલે જણાવ્યું કે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે.
જ્યારે સોળ મે સુધી મધ્ય ગુજરાતના જિલ્લામાં વરસાદ જોવા મળશે, જેમાં અમદાવાદ, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરામાં આગામી ત્રણ દિવસ હવામાનમાં પલટો જોવા મળશે. બીજી વાત કરીએ તો સમગ્ર રાજ્યના મધ્ય ગુજરાતમાં ગાજવીજ અને વરસાદની સૌથી વધુ તીવ્રતા જોવા મળશે. તેમજ બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને પાટણમાં પણ આગામી ત્રણ દિવસ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. તેમજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરમાં વાતાવરણમાં પણ પલટો આવશે. જ્યારે રાજકોટ અને જૂનાગઢમાં પણ આગામી ત્રણ દિવસ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. તો અત્યારે ગુજરાતના ચોત્રીસ ગામોને એલર્ટ અપાયું, જેમાં મોરબી અને માળિયા તાલુકાના ચોત્રીસ ગામોને અત્યારે એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ કે મચ્છુ બે ડેમના પાંચ દરવાજા અત્યારે રિપેર કરવાના હોવાથી ડેમમાંથી બે દરવાજા ખોલી બે ફૂટ ઉપરનું પાણી ચૌદસો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. જેમાં અત્યારે તંત્રએ જોધપર, લીલાપર, ભડિયાદ, ટીબડી, ધરમપર સહિતના ગામોને એલર્ટ આપ્યું છે. બીજી તરફ હવામાન વિભાગની આગાહી મુજબ સોળ મે સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે વરસાદ વરસી શકે છે. તો આગળ બદ્રીનાથથી સમાચાર આવી રહ્યા છે, જેમાં હવે કેદારનાથ બાદ હવે ઉત્તરાખંડમાં બદ્રીનાથ ધામના પણ કપાટ ખુલી ગયા, જેમાં વૈદિક મંત્રોચ્ચાર અને બદ્રી વિશાલ લાલ કી જયના નારાઓ વચ્ચે રવિવારે સવારે છ વાગે બદ્રીનાથ મંદિરના કપાટ ભક્તો માટે ખોલી દેવામાં આવ્યા છે. તેને જોતા બદ્રીધામને સુંદર ફૂલોથી પણ શણગારવામાં આવ્યું હતું, જ્યારે બ્રહ્મ મુહૂર્તમાં ગણેશને દ્વાર પૂજા પણ કરવામાં આવી હતી.